Audio Jungle. Audio Jungle.
ડીસા તાલુકાના વિરુણા પ્રાથમિક શાળામાં આચાર્ય શ્રી શાંતિભા એસ પરમારના માર્ગદર્શન હેઠળ વિરુણા પ્રાથમિક શાળામાં રક્ષાબંધન કાર્યક્રમ યોજાયો. ડીસા તાલુકાના વિરુણા પ્રાથમિક શાળા રક્ષાબંધન નિર્માણ કાર્યક્રમ યોજાયો, જેમાં બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના બાળકો દ્વારા રક્ષાબંધન પર્વના દિવસે, એટલે કે તારીખ આઠમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વિરુણા પ્રાથમિક શાળામાં રાખડી નિર્માણનો સુંદર કાર્યક્રમ યોજાયો, જેમાં શાળાના આચાર્ય શ્રી શાંતિભાઈ પરમાર અને શાળાના તમામ સ્ટાફ મિત્રો સાથે મળી બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના વિદ્યાર્થીઓને રાખડી નિર્માણ કરતા શીખવી અને તે વિદ્યાર્થીઓએ શાળાના બાકીના વિદ્યાર્થીઓને રાખડી બનાવતા શીખવ્યું હતું, જેમાં અંદાજે ત્રણસોથી વધુ રાખડીઓ તૈયાર થઈ હતી, જે શાળાની વિદ્યાર્થીનીઓએ ગુરુજીઓને વિદ્યાર્થીઓને બાંધી શુભકામનાઓ પાઠવી હતી. અને આવી જ રીતે આવનાર દરેક ધાર્મિક કાર્યક્રમ અંતર્ગત વિદ્યાર્થીઓ દ્વારા સરસ મજાની વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ તૈયાર કરી આ મુજબની ઉજવણી કરવા માટેની માહિતી આપવામાં આવી અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી પ્રેરણા અને પ્રોત્સાહન પૂરું પાડ્યું. વિદ્યાર્થીઓ દ્વારા બહેનોએ ભાઈને રાખડી બાંધી, કુમકુમ તિલક કરી, મોં મીઠું કરાવતા અને ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો. શાળાના ઉત્સાહી શિક્ષક શ્રીઓ દ્વારા કાર્યક્રમ સફળ બનાવ્યો હતો. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.